ફૂલ કાજળી વ્રતની વાર્તા. પવિત્ર શ્રાવણ માસની અજવાળી તીજે એટલે કે સુદ તીજે કુંવારિકાએ પ્રાતઃકાળે સૂર્યોદય પહેલાં ઉઠી સ્નાનાદિથી પરવારી શણગાર સજી ભગવાન શિવના મંદિરે જઈ પ્રથમ શિવ પાર્વતીની પૂર્ણ શ્રદ્ધાથી પૂજા કરવી. ત્યારબાદ ગણેશજીની ભાવથી પૂજા કરવી. પછી ફૂલ સૂંઘીને ફળાહાર કરવો. આ દિવસે વ્રત કરનાર ઉપવાસ કરે તો ઉત્તમ ફળને પામે છે. વળી પ્રભુને પરમપ્રિય એવા ફૂલને સૂંઘ્યા પછી જળપાન કે ફળાહાર કરવો. ઉત્તમ મહેકવાળું કોઈ પણ ફૂલ લઈ શકાય. સાંજે સૂર્યાસ્ત પછી તરત જ જગત માતા ગાયની પૂજા કરવી. રાત્રે જાગરણ કરવું. ઈષ્ટદેવની સ્તુતિ કરવી. દેવો પુરાણો કહે છે કે પૂર્ણ શ્રદ્ધાથી અને ભક્તિભાવથી આ વ્રત કરનારના સમગ્ર જીવન તથા સંસારમાં સુખની સુગંધ મહેકે છે. ભોળાનાથના વ્રતની કૃપાથી વ્રત કરનારના સર્વ મનોરથ સિદ્ધિને વરે છે. હર હર મહાદેવ.